નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર પાસે આવેલ પુદગામમાં ભૂંડે હુમલો કરતા ચાર વ્યક્તિઓ ઘાયલ. વિસનગર પુદગામમાં રહેતા ખેતરમાં કામ કરી ગુજરાન ચલાવતા લોકો પર ભૂંડ દ્વારા હુમલો થતા ચાર વ્યક્તિઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં એક વ્યક્તિને હાલ વિસનગર ક્રિષ્ના હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે, ત્યારે અન્ય ત્રણ વ્યક્તિઓને વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંડાજી ચતુરજી, ભીખીબેન રાજુજી, વસીબેન ડાયાજી, દલાજી સોમાજી નામના લોકોની ઉપર ભૂંડ દ્વારા હુમલો કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બાબતે પુદગામના તલાટીશ્રી સાથે મારો અવાજના રિપોર્ટર દ્વારા વાતચીત થઈ તો તલાટીશ્રીએ જણાવ્યું કે તેમને હાલ ખબર નથી, પરંતુ આગળ જાણ કરીને યોગ્ય પગલાં લેવામાં આવશે.
શું નામ છે આપનું
અ, મારું નામ ઠાકોર નાગરજી છે.
અને શું બનાવ બન્યો હતો?
અ, પુદગામ ગામમાં સવારે લગભગ નવ વાગ્યાના અરસામાં એક ભૂંડ આગળ બે માણસોને કરડી અને મારા પિતા કરતા હતા, તો બાજુમાં બે છોકરીઓ હતી, એમને કીધું કે ભા, અમારે આગળ જવું છે અને આ ભૂંડ અમને હેરાન કરે છે. એટલે એ લાકડી લઈને ગયા તો એમના ઉપર હુમલો કર્યો અને આજે અમે એમને અહીંયા કૃષ્ણા હોસ્પિટલ લઈને આવ્યા છે. એમને લગભગ આઠ દસ જેટલા ટોકાયેલા છે અને બાકીના ગામના પણ બીજા ત્રણ માણસોને અ, કરડ્યું છે ભૂંડ, એમને મહેસાણા સિવિલ ટ્રાન્સફર કરેલી છે.
આ બાબતે તમે ગામમાં કો- કોઈ તલાટીને કે કોઈ વહીવટદારને જાણ કરી ખરી?
ના, અત્યારે તો અમે નથી કરી, તાત્કાલિક નથી કરી, પણ વોટ્સઅપમાં મેસેજ ફરતો કરેલો કોઈ ગામમાં ભૂંડ આવેલું છે તો ધ્યાન રાખવું.
ઓકે.